નવસારી શહેરમાં પૂરની પરિસ્થિતિ છે. કસબાપર ગામ નજીક પાણી જ પાણી છે. સુરત નવસારી રોડ ઉપર કસબાપર ગામ આવ્યું છે. પૂર્ણા નદીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે. નવસારી જવા માટે હવે માત્ર હાઈવે જ એક વિકલ્પ છે. નવસારી શહેરમાં પૂરની પરિસ્થિતિના કારણે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોને અવરજવરમાં પણ તકલીફ પડી રહી છે. પૂરની આ સ્થિતિના કારણે હાલાકી પડી રહી છે. કસબાપર ગામ નજીક જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. નવસારી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે.
ઉપરવાસમાં પડેલા સતત વરસાદના કારણે હવે નવસારીના અંદર પૂર જેવી પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. તમારી સામે જ છે કે પૂર્ણા નદીનું પાણી જે છે તે કસબા પાર પાસેથી પસાર થઈ રહ્યું છે. સુરત શહેરથી જે લોકો આવતા હોય છે, નવસારી તરફ જતા હોય છે, તે જ આ રોડ હોય છે જે જોડતો હોય છે, પરંતુ આ રસ્તો સંપર્ક વિહોણો થઈ ગયો છે. આ તો ટ્રેક્ટર હતું એટલે ટ્રેક્ટર નીકળી આવે છે અને સ્થાનિક લોકો છે જેના કારણે ટ્રેક્ટરનો ઉપયોગ કરીને અહીંયાથી આવ જાવ કરી શકે છે. જે આખો આ વિસ્તાર છે એ સીધો સીધો અહીંયાથી સુરતથી જવું હોય તો નવસારી જવાનો રસ્તો જે હતો તેના ઉપર જ પૂર્ણા નદીના પાણી અહીંયા ફરી વળ્યા છે. સ્પષ્ટ કરી રહ્યું છે કે નવસારીના અંદર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને આ તમારી સામે છે કે એની શરૂઆત દેખાઈ રહી છે. હવે આગળ તમે જે લોકો છે, મરોલી તરફથી આવનારા લોકો છે, તે અગર એવું વિચારતા હોય કે હું મરોલીથી આગળ જઈને હું સીધો નવસારી નીકળી જઈશ તો નહીં જઈ શકશે. અહીંયા વાહન તો બહુ દૂર, તમે પગપાળા પણ નહીં જઈ શકો એવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ફરી એકવાર યાદ અપાવી તો આ જે જગ્યા પર આપણે ઊભા છે એ કસબા પાર છે અને કસબા પાર જે છે તેના ઉપર જે પાણી જે જઈ રહ્યું છે પૂર્ણા નદીનું પાણી છે. એટલે જે વાત ચાલી રહી હતી કે નવસારીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થશે એની શરૂઆત થઈ ગઈ છે. આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે રાહદારી વાહન ચાલકો તમામ માટે, અને બંધ બંધ કરવાનો વારો આવે કે ના આવે તમે જઈ જ ના શકો. આ જે વેન છે એ જ બતાવી રહ્યું છે. આ વહેલી સવારથી આઠ કલાકથી આ પાણી આ રોડ પરથી પસાર થવાનું શરૂ થયું હતું, પરંતુ હવે એનું વેણ વધી જવાના કારણોસર તમામ માટે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, નવસારી.
વાત કરીએ SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો. સુરત નવસારી હાઈવેની આ દ્રશ્યો છે. આ કોઈ નદીના કે ડેમના દ્રશ્યો નથી. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ. નવસારી શહેરમાં સતત વરસાદ છે અને તેની સાથે સાથે સુરતમાં પણ પડેલો સતત વરસાદ, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. જે લોકોને નવસારીથી સુરત તરફ આવવું હોય તેના માટે આ હાઈવેનો ઉપયોગ કરવામાં આવે છે અને ત્યાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાયેલા છે. રસ્તો કયો, નદી કઈ એ ખબર જ નથી પડતી એવી પરિસ્થિતિ સર્જાઈ છે. વહેણ પણ એટલા જબરદસ્ત છે કે જો કોઈ નાનું બાળક કે આસપાસના લોકો પણ તેમાંથી પસાર થવા ઈચ્છે અને કોઈ વસ્તુ હાથમાં પકડે તો વાત ઠીક છે, નહીં તો પાણીના વહેણમાં તણાઈ પણ શકે છે તેવી પરિસ્થિતિ.